પગે લાગુ છું. ઓમ નમો નારાયણ. આજે ટૂંકી નોટિસથી કાલે રાતે 10 વાગે મારે નિલેશભાઈને વાત થઈ ને મહેશભાઈ નહોતી ખબર પડવા દેવાની એ શરત હતી. એટલે બધાને મહિલા મંડળને, ગીતાને કીધું, દીપલને કીધું, રાતે મનસુખભાઈ વાજાને કીધું કે સવારે બધાએ આવવાનું છે, કારણ કે આ વ્યક્તિ વિશે જે રીતે નિલેશભાઈ આખી વાત કરી, અમે 7-8 વર્ષથી ટચમાં આવ્યા છીએ અને લગ્નમાં ગયા. તમે કલ્પના કરો, દર વર્ષે 2000 ફોર્મ આવે, એમાંથી 300 ફોર્મ સ્વીકારવાના, એની તપાસ કરવા મોકલે પાછા. આપણે ફોર્મમાં ખોટું બોલીએ કે લખીએ એવું નહીં. એટલે એની આખી એક 80 જણાની ટીમ છે, ઓફિસર જણે કાયમ માટે એક રાખી છે, એનો પગાર ચૂકવવો અને ઘરે ઘરે જઈને તપાસ કરવી ખરેખર કઈ દીકરી, એમાંથી 300 દીકરીઓને સિલેક્ટ કરવાની અને પછી 68 દુકાનો રાખે છે. આ દુકાનમાંથી તમારે સોનું લેવું હોય તો ખાલી સોનું લ્યો, 2.5-3 લાખ રૂપિયા કે એ એક ફિગર હોય 3-4 લાખનો, સાડી લેવી હોય, બ્લાઉઝ લેવા હોય, એ દુકાનથી તમારી મેળે ખરીદી કરી આવવાની. આ કઈ નાની સૂની વાત છે? 5000 દીકરીઓને જેણે આવો પ્રસંગ કરાવ્યો. અને અમે ગીતા બધા સાક્ષી છે, લગભગ સમજો ને તમે 100 વીઘા જગ્યાની અંદર એક એકના મંડપો રાખ્યા હતા, એક એકના બ્રાહ્મણો લગ્ન 4 દિવસ આપણે જેમ કરીએ ને, મહેંદી રસમ હોય, રાતે સંગીત સંધ્યા હોય, પછી દાંડિયા રાસ હોય, આ બધો પ્રસંગ કરોડો રૂપિયાની દીકરીના જેમ પરણાવે ને એમ મહેશભાઈના લગ્ન કરાવે. અને અમે નજરે સાક્ષી બન્યા છીએ. બાપુ, આ 100 વીઘા જગ્યાની અંદર એક એકના મંડપ, બોર બાપા પણ એક એકના હો અંદર, હારે નહીં, બધાના બધાના વેવાય વેલા સામે, અને એ માહોલ તમે જુઓ અને અદ્ભુત દ્રશ્ય. અને બીજું, અમે મનાલી હારે જતા હતા હું નિલેશભાઈને, એમાં નંબર લખેલા છે ભાઈ 23નો 2300 નો નંબર, એટલે એમાં આવે આપણે ફોનમાં કે ભાઈ 24મી દીકરીને કંઈક તકલીફ થઈ છે, ફોન આવે એટલે બોલી દે, એનો આ નંબર રાખ્યા છે 1 2 3 4 એવી રીતે 5000. અને આખો દી અમારી ભેગા, એટલે હું કહું બાપુ કંટાળ્યા અમે 12 કલાકમાં તમે 8 કલાક તો નકરી વાતોમાં જ ગયા હતા. મહેશભાઈએ આજે મારું માન રાખીને નિલેશભાઈનું, અને અમે એને ખબર નહોતી પણ કારણ કે એને આ ગમતું નથી કે એનું ઓલું કરીએ. આજે સંતો પણ ખાસ મનીષ બાપુને પણ આભાર માનું, દીપકને, ઇવન અમારો સંજય, કે બધા સંતોને પણ આજે રાખ્યા. અને બીજું, હજી જયારે તમે કીધું ને ભાઈ હિતીનભાઈ કે એનું સન્માન કરવામાં લાઈન, એટલે એનો સાંભળો આ સ્વભાવ, પણ કે તમે હિતીનભાઈને એટલું કહો કે અંધ દીકરી આવ્યું ને એનું સન્માન કરવાનું, મારું નથી કરવાનું.
આ મારી પાસે જ એણે કીધું કે મારું નથી કરવું, ફક્ત આ એનું કરી નાખે એટલે મારું આવી ગયું. આ જે વિચાર છે ને મદદ કરવાનો, એ
એની દીકરીઓનું સન્માન આપના હસ્તે કરાવશું મહેશભાઈ, આપના હસ્તે પ્લીઝ.
હા મહેશભાઈ પણ એ એને જે અંદરથી તરત જ એક જ સેકન્ડમાં કે મારું નહીં, બાપ આમ જે દીકરીઓ જે આવી જ ને એનું સન્માન કરવાનું છે. આજ મારા આંગણે જે મારા ભગવાન આવ્યા હોય ને, આપણે ભગવાનને જોયા પણ જીવતો જાગતો ભગવાન મારો આવ્યો, અને એટલા માટે અંદરથી ખૂબ આનંદ થાય. ફરીને તમારા બધાનો ખૂબ આભાર. પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયાનો પણ ખૂબ ખૂબ આભાર, કારણ કે રાતે 10:30 નક્કી થયું અને આખી રાત દીપલ જાગ્યો છે. સવારે 7 વાગ્યાનો આવી ગયો હતો. એની આખી ટીમ, અમારા જનક રાજા, મહાજન બધા ભેગા થઈને સવારની મંડપ સર્વિસ પણ સવારે લાગી ગયું, રસોઈયા પણ આવી ગયો. એટલે આ કુદરતની મહેરબાની, આ ઉપરવાળાની મહેરબાની હોય ને તો જ એવું આયોજન થઈ શકે. અને મહેશભાઈનો ફરીને આભાર, મારું માન રાખ્યું, આવ્યા, ખૂબ ખૂબ આભાર.
સર્વપ્રથમ તો જૂનાગઢ એટલે સંતોની અને સાવજની ભૂમિ. દરેક સંતોને નતમસ્તક વંદન કરું છું, માતાજીને વંદન કરું છું. ગિરીશભાઈ અને નિલેશભાઈ, મનસુખભાઈ, ગીતાબેન, એમ કીધું ગીતાબેનનો બહુ વધારો છે જૂનાગઢમાં, એટલે બે ગીતાબેન, જ્યોતિબેન, જ્યોતિબેન અમારા પરિવારના સદસ્ય છે, જ્યોતિબેન વાઘાણી. અને આપ સર્વ ખૂબ જ ટૂંકા સમયમાં નિલેશભાઈને મેં કીધું આવું બધું નહીં કરો, પણ કે નાના નાના જે અમારા અહીંયા ટ્રસ્ટો હોય, જે સંચાલન કરતા હોય, સેવાના કાર્ય કરતા હોય, એ બધાને તમે બોલાવીએ એ લોકોને મોટિવેશન મળે. તો મેં નિલેશભાઈને ગઈકાલે જ કીધું હતું કે એવું નથી કે 5000 દીકરી પરણાવી એ જ મોટો કહેવાય. આપણી સોસાયટી હોય એમાં 100 ઘર હોય કે 50 ઘર હોય, એમાં એક વિધવા બેન હોય, એ વિધવા બેનને તમે 50 ઘરમાં કે 100 ઘરમાં એક જ વિધવા બેન હોય, તો 100 ઘરની સોસાયટી હોય એમાં એક વિધવા બેન હોય તો એમાં 99 જણા જઈને ખાલી વિધવા બેનને એટલું કહી આવે ને, બેન કંઈ પણ કામકાજ હોય ને તો મને કહેજે. એ બેનને કોઈ દિવસ કોઈનું કામ નહીં પડે, પણ એને એમ થાય કે મારી હારે 99 બેન છે. બસ આ એક હૂંફની જરૂર છે.